નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટનગર ગાંધીનગરના કુડાસણ સાર્થક સંકલ્પ સોસાયટીમાં સાર્થક મહિલા મંડળ દ્વારા 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના પાવન પ્રસંગે કૃષ્ણ જન્મોત્સવની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી અને મટકીફોડ કાર્યક્રમ ઉજવાયો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે સાર્થક સોસાયટી પરિસર ગુંજી ઉઠ્યું હતું. સાર્થક સંકલ્પ સોસાયટીના રહીશોએ હાજર રહી ભારે હર્ષોલ્લાસ અને ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી અને કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા.